નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પોલીસે લોલા ગામના ખેતરમાં જુગાર રમતા ત્રણ ઈસમોને ઝડપી લીધા છે. વડુ પોલીસ સ્ટાફને બાતમીદારથી બાતમી હકીકત મળેલ કે લોલા ગામે સુરેશભાઈ ગણપતભાઈ ગોહિલના કપાસના ખેતરમાં કેટલાક ઈસમો ભેગા થઈ પત્તા પાના વડે પૈસાથી હારજીતનો જુગાર રમી રમાડે છે. જે હકીકતના આધારે વડુ પોલીસે લોલા ગામના સુરેશભાઈ ગણપતભાઈ ગોહિલના ખેતરમાં પંચો સાથે રેડ કરતા પત્તા પાનાનો જુગાર રમતા ત્રણ ઈસમોને ઝડપી પાડ્યા હતા. પોલીસે પકડાયેલા ઈસમોની પૂછપરછ કરતા તેઓએ પોતાનું નામ તખતસિંહ માવસંગભાઈ પડિયાર, કિશોરસિંહ છીતુભાઈ પડિયાર તથા પ્રિતેશભાઈ રમણભાઈ પડિયાર, તમામ રહે લોલા ગામના હોવાનું જણાવ્યું હતું. વડુ પોલીસે દાવ ઉપર તથા પકડાયેલા ઈસમોની અંગઝડતીના કુલ રોકડ રૂપિયા મળી 10,640નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.